આ એક તો લેવાતુંય નથી ને ઉપડતુંય નથી, આ કોઈ કરવા વાળું. હા મેડમ, આ કી બાજુ આયેલા તમે?
ભાભી, નોકરીએ જાઉં છું.
ભાભી નોકરીએ જાવ છો તો ઘરના કામકાજ કોણ કરશે? હે, તમારે પિયરથી કોઈ આવવાનું છે કામ કરવા?
ભાભી, કચરા પોતા કરી નાખ્યા છે, કપડાં ધોવા બેસતી હતી પણ ટાઈમ થઈ ગયો નિશાળે જવાનો, એટલે થયું કે હવે નીકળી જાઉં.
ઠીક, તમે કચરા પોતા કરી લીધા મેડમ? તો આ બધા વાસણ ઉટકવાના ઠોસરા તમે આમ નાસ્તા હું કે તમારે ઓલું બ્રેકફાસ્ટ ઈ કર્યો તમે, તો એના ઠોસરા કોણ ઉટકવા આવશે? આ ગાભા કોણ ધોહે?
ભાભી, વાસણ મેં કરી નાખ્યા છે, બીજા વધારાના વાસણ નથી થયા, પણ મારા ચા નાસ્તાના વાસણ જે હતા ને મેં કરી નાખ્યા.
હા, તમે તમારું જ કરજો હો, ઘરમાં તો તમે એક જ રહ્યો, અમે તો બધાય હું મહેમાન તરીકે રહીએ છીએ. તમે એક જ છે ને આમ શહેરથી આવ્યા ને એટલે તમે હું મહારાણી કહેવાવ ને, એટલે તમારે તમારું કરી લેવાનું, અમે બધાય તો ભલે ને એમને પડ્યા રહીએ.
ભાભી,
હે
ભાભી, આટલું બધું શું કામ બોલો છો? એવી કાંઈ મેં ભૂલ તો કરી નથી દીધી, અને રોજ જે કામ કરીને જાઉં છું એ કામ મેં આજે પણ કરી નાખ્યું છે. તો
જોવો ગોપી વહુ, મારે છે ને બીજું કાંઈ નથી સાંભળવું. આ છે ને કેટલા દીથી જો મારો વાહો કેવો દુખે, આ માથાનો તો છે ને આમ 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 લવકારો એવો થાય છે ને મારાથી સહન નથી થતો, તોય જો હું આખો દી ઘરના કામ કરી રાખું છું. આજ મને એવું થયું કે નહીં હાલ ને આ ગોપી વહુ છે ને તો થોડુંક ઘરનું સંભાળી દે, મને કઈ તારાથી વાંધો નથી, તારી નોકરીથી નહીં મને કઈ વાંધો નથી, તું તારે જાને, પણ આ ઘરના કામકાજ પતાવીને પછી જાને.
ભાભી, નોકરીમાં સમય પાકો હોય ને, એવી રીતે ના ચાલે કે હું કલાક પછી જાઉં. સાંજે આવીશ ત્યારે બાકીનું કામ કરી નાખીશ.
હા, સાંજે આવીને તું કર, તાર તો માખીનો મણમણો થાય ને દાબો થઈ જાય અહીંયા.
પણ ભાભી, આજે મારે પગારે લેવાનો છે, આજે તો જવું જ પડશે. અને આ બાપુજીની તબિયત સારી નથી ને, તમને દવાખાને લઈ જવાના થશે.
એ જો ગોપી વહુ, મારે હે ને બીજું તો કઈ સાંભળવું નથી, તમારું નોકરી ને એ તમારું જે હોય ઈ, પણ અત્યારે હે ને તમારે ભેગા હાલો, આ પૂરો મારાથી ઉપર તો નથી, જો નીચે પડી ગયો.
નહીં
હવે તમે છે ને આ લઈ લ્યો ને જરીક, અને ઘરે ઓલું કામ પતાવીને પછી તમે તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો, મારી કાંઈ તમને ના નથી, હું થોડીક તમને કાંઈ કહી શકું?
ભાભી, હું પછી થોડી જઈ શકું, મારે નોકરીએ તો અત્યારે જ જવું પડશે ને.
હે
એવું ના ચાલે કે હું ગમે ત્યારે જઉં.
ચાલ જો ગોપી વહુ, નોકરી કરો ન કરો મને કાંઈ ફાયદો જ નથી, તમે કાંઈ પગાર મારા હાથમાં જ દેતા નથી તો હું નોકરાણી રાખું ને કામ કરાવું, જો ઘર મારી એકલીનું નથી. એટલે હે ને નોકરીએ તમારી પછી જાજો, પેલા લ્યો મને ઘરે પુગાડો, નહીતર આમાં હે ને મારો પગ બગ લેપટો અને મારી કડ ભાંગી ગઈ ને તો એક કરતા બમણું થઈ જશે.
ભાભી, લગભગ તમને એ પણ ખબર હશે કે ઘર તમારા એકલાનું નથી, એટલે પગાર પણ હું ઘરમાં જ આપું છું.
આમ હરખું હો. હા હા, એ જી હોય. હાલો પેલા ઘરનું હકેલો બધું, પછી બહાર જાજો ઢંઢેરો પીટવા. હાલો, એ નોકરીઓ કરો કે હું કરો કોને ખબર પડે. હાલો પેલા આમ હાલો તો ખરી, ઘરે તો જાઓ, અહીંયા ગામ ગધેડા નથી કરવાના. હે માં, થાકી ગઈ કેવી હું તો, આ માથું તો કેવું ફાટે.
ગોપી,
હા,
તું જોબ પર નથી ગઈ?
ના, એટલે ગઈ હતી પણ પાછી આવી ગઈ.
બોલો.
ભાભીની તબિયત સારી નથી ને, એટલે ઘરનું કામ કોણ કરશે? તો મને થયું કે હું આજે એક દિવસ રજા રાખી દઉં.
હા તો હું ઇન્ટરવ્યૂ દઈને પાછો આવ્યો તો ચપ્પલ જોયા એટલે ખબર પડી. મને એમ કે શું થયું?
તમે પણ દેવ, શું થવાનું હોય? કાંઈ નથી થયું. આ ભાભીની તબિયત સારી નહોતી બસ એટલે જ.
હા જોને, બિચારા ભાભી માંદા રહે છે અને તોય આખા ઘરનું કામ કરવાનું, કેમ કે બા તો આખો દી સેવામાં હોય અને તું આખો દી નોકરીએ જતી રહી.
એમાં શું છે, એટલે જ તે મેં રજા રાખી દીધી છે ને. આજે બધું કામ હું કરી દઈશ, કાલે એમને સારું થઈ જશે તો કાલે નોકરીએ જતી રહીશ. એમાં શું છે, હું શું કહું છું, તમને ભાવશે ને કંકોડાનું શાક?
હા ચાલશે, ચાલ.
હમ, ચલો.
એ ટીચર હજી કેમ નહીં આવ્યો? કઈ આવશે?
એ લાવ, હું છે આ બધાને હાલ લે, ઊભો થાને. હું કલબલ કલબલ કયું ના કરો છો?
અમારા દીદી દીદી અમારા ટીચર ક્યાં છે? અમારે
એ તમાર ટીચર છે ને હજી ઘરના કામ કરે છે. હાવ નવરી નથી તમારે હાટું.
પણ અમારે પણ અમારે ભણવું છે.
મારે ભણવું તું, મારા બાપે ન ભણાવી, શું કરું હે? એટલે તાય ઘરના કામ કરવા પડે છે ને મારે. અને એ લાવ, આજ તો પહેલી તારીખ છે ને, તો ફી લઈ આવ્યા છે ને બધાય?
હા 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 હા
હે હા, તો રાહ શેની જોવો છો? લાવો ફી લાવો.
અમે તો અમારા ટીચરને જ આપશું.
એક એક બોલો ની, હું કઈ બેરી નથી. હું કેસ
અમે અમારા ટીચરને જ આપશું.
હવે ટીચર વાળી થાતી, હું ટીચર જ છું. લાવો, આ એરિયા હાથમાં નથી રાખવાના. બીજા બધે લઈ આવ્યા? લાવો, હાલો હાલો, ઉભા રહ્યો, આમ લાઈનમાં દેજો એટલે ભૂલાઈ ન જાય. લાય, તારી નથી લઈ આવ્યો? હાલ આમ પેલા ઘર ભેગો થા અને ફી લઈને જ આવજે હો. લાય તારી, તારી ક્યાં? તુંય નથી લઈ આવી તો હું ધોઈડા આવ્યા અહીંયા? હે હાલ આમ ઘર ભેગી થા, જેટલા નથી લઈ આવ્યા ની નીકળો તો હાલો તો, દાંત કાઢતા નહીં એકે. ફી લઈને જ આવજો. રોજ ધોઈડા આવે એમ નમ. શાંતિથી બેસજો, હમણાં આવે છે તમારા ટીચર. હવે હું શું કહું, આ તમારા ટીચર આવે ને ત્યાં લગીને અહીં બેસજો, અને ઓલા બધા ફી લઈને આવે ને મારી પાસે મોકલવાના. ક્યાં?
તમારી પાસે.
હા, જો માં તમારી બેનને કીધું છે ને કે અમે આને પૈસા આપ્યા છે, તો કાલથી એકેયનો પગ અહીંયા ડેલામાં પડવા નહીં દઉં. સમજાઈ ગયો? લખો સાનમુન, હાલો આવે છે હમણાં તમારા ટીચર.
મમ્મી, આ છોકરાઓ આવ્યા હતા બધા?
આ દીકરા આવ્યા હતા.
તો પછી બધા જતા કેમ રહ્યા?
આ ખબર નહીં, આ એક હારે બધાય નીકળી ગયા. હું આ ક્યારની ખાટે બેઠી છું તો મેં જોયું કે બધા છોકરા, મને એમ કે રમવા ગયા હશે. આ તે મોકલા નથી?
અરે ના મમ્મી, એ ટ્યુશનમાં ભણવા માટે આવે છે, રમવા માટે થોડા આવે છે. હું કપડાં ધોવા બેઠી હતી અને મને ખબર જ ના રહી કે સમય થઈ ગયો છે ટ્યુશનનો, અને ચાર જ છોકરાઓ અંદર બેઠા છે, બીજા બધા કેમ જતા રહ્યા?
ખબર નહીં બટા,
તમારે પૂછાય તો ખરા ને કે આમ ક્યાં ભાગીને જાઓ છો?
મને એમ કે કે તું કઈ કહીને ગઈ હશે ને.
હવે આ ચાર છોકરાઓમાં હું શું ભણાવવાની? અને જો એમને ભણાવીશ ને તો પછી એ બધાનું તો બાકી જ રહી જશે. પણ આવી રીતે છોકરાઓ આમ મને પૂછ્યા વગર જાય નહીં, ડાયા છે બધા, કેમ જતા રહ્યા હશે?
બટા, બાળક છે, મનમાં હુજે ઈ કરે. એવું તો ન હોય ને કે આ તને કહીને જાય.
હવે મારે શું કરવું? આ ચાર છોકરાઓને કઈ રીતે ભણાવવું? અને એક એકને કઈ ઘરે થોડું બોલાવવા જવાશે, બધાના ઘર દૂર છે.
આ તપાસ કર ને, આ બહાર રમતા હશે ડેલી બાજુ. તોય તે હવે આવી ચિંતા કરે છો.
જોઈ લઉં, બની શકે કે બહાર રમતા હોય.
હા બટા. આ છોકરા હોતે ને આજકાલના, એના બેનને કીધા વગરના વયા ગયા અને આ સોડી ખોટી ચિંતા કરે છે. આ બહાર જ રમતા હશે.
છોકરાઓ અહીંયા પણ? ભાભી, તમે ગામમાંથી આવ્યા ને?
હા, ગામમાં થઈને જ એવું જોતી નથી આ દૂધની,
તો અહીંયા ટ્યુશનમાં જે છોકરાઓ આવે છે એ બધા હતા ક્યાંય ગામમાં, જોયા તમે?
આ જોતી નથી, માયણેથી આવ્યું છું, મેં તો કાંઈ જોયા નથી.
અરે ભાભી, એ જ કહું છું, બહાર તમે ક્યાંય છોકરાઓને જોયા? કારણ કે આ છોકરાઓ આવ્યા હતા ક્લાસીસમાં અને પછી જતા રહ્યા છે. ચાર છોકરાઓ ખાલી બેઠા છે અને એ તે બોલતા નથી કે બીજા ગયા ક્યાં. તમને કંઈ ખબર હોય તો?
મને હા ખબર હોય ગોપી વહુ, હું તો જો આ દૂધ લેવા ગઈ હતી અહીંયા કલાકથી લાઈનમાં ઊભી હતી અને અહીંયા મને કોઈ હા સોરા ને સોરીને ગઈ તારે આ ક્લાસીસમાં આવે, મને કઈ ખબર નથી, મેં તો જોયાય નથી હો. આપણે એવું કે ધ્યાન આડાવરું હોય નહીં, આપણે આપણા કામથી ગયા હોય ને તો મારે તો મારા કામમાં જ ધ્યાન હોય, બીજે ક્યાંય ધ્યાન ન હોય.
ભાભી, આ આડીઅવળી વાત કર્યા વગર સાચું કોને? આ હું કપડાં ધોવા માટે બેઠી ને ત્યારે તમે જ તો રૂમમાં ગયા હતા, મેં તમને રૂમમાં જતાય જોયા હતા, તો ત્યારે તો બધાય છોકરાઓ હતા જ ને?
ના ના ગોપી વહુ, તમારું કહેવાનું શું થાય છે હે?
મારું ખાલી પૂછવાનું એમ થાય છે કે બની શકે તમે એમને કંઈ ખીજાણા હોય. હવે કેવું છે, બાળકો છે, તમે જરા ગમતું કંઈ કોને તો એમને દુઃખ લાગી જાય અને રિસાઈને જતા રહે.
હા એ મારી માં, હવે મારે તો આ સાંભળવાનું રહી ગયું તું. હવે તો ઝીણક્યું આવી આવીને કાલ સવારે આવેલી મને કહે છે કે તમે કઈ કીધું આ તે હવે સવાલ જવાબ મારી સામે થવા માંડ્યા.
ભાભી, સેજ ધીમે બોલો, લોકો સાંભળે છે, હું તમને કાંઈ નથી કહેતી.
આ લોકો તો અમારાથી જ સાંભળે, તમારાથી તો કઈ સાંભળતા જ નથી. એમ નહીં, ના ના, મને ગોપી બહુ કઈ તમારાથી વાંધો છે? તમારું કઈ અમે બગાડ્યું છે તો તમે મને જઈએ હોય તો આવું જ કરતા હોય.
ભાભી, મેં તમને શું કહી દીધું? અરે ખાલી પૂછું છું મારા.
હા હા, મને ખબર પડે જ છે બધી, મને ખબર પડે છે. તમારે મને આ ઘરમાંથી કાઢી મૂકવી છે ને એટલે જ આવું કરો. મારે નથી તમારે હારે વાતેય કરવી. લે,
અરે ભાભી, હા, ભાભી પણ ગજબના છે. એવું તો મેં એમને શું કહી દીધું? ખાલી પૂછી ન શકાય? અને છોકરાઓ ખબર નહીં પડતી હોય કે કંઈ પણ કહીને જઈએ.
મારે તો આ સાંભળવાનું રહી ગયું તો. આ જો ને બા, આને મને આ નાનકીએ જો ને ભરી બજારમાં અપમાનિત કરીને કેવું કેવું સંભળાયું આમ.
બટા, આ હું કહેશો? અને નાની વહુ,
ભાભી, શું થયું છે? આટલું બધું શું રાડા રાડ કરો છો?
હા, આ જો તો કેવી ભોરી બને છે. અહીંયા મને બહાર બજારમાં કેટલું સંભળાવી દીધું ઈ કે જો તો આ નોકરી કરે છે ને તો મને કેવું કેવું બોલે છે કે તમને તો કઈ આવડતું નથી ને ઘરના કામે હું કરું, કમાવાય હું જાઉં અને તમારે બેઠા બેઠા ને આજ તો કેવું કીધું બા મને. મને કહે છે કે ઓલા ક્લાસીસ વાળા છોકરા આવે ને તો એને તે કાઢી મૂક્યા. હવે મારે હું લેવા દેવા છોકરાને? ઈ બિચારા આવે, ભણે ને વયા જાય, મારે કઈ હોય એની હારે લેવા દેવા?
આટલું વધારીને શું કામ કહો છો? મેં તમને કાંઈ કીધું જ નથી. અને મેં તો ખાલી એમને પૂછ્યું કે આ છોકરાઓ જતા રહ્યા છે તો તમને ખબર છે કે ક્યાં ગયા? એનાથી વધારે મેં કાંઈ નથી કીધું.
હા, આખી બજારમાં મને કેવી લબલબાવી લીધી અને હવે કહે છે કે મેં તો કઈ નથી કીધું. નહીં બા, હું આટલા વરસથી આવી, કોઈ દી મેં તમારા આમ ઊંચો અવાજ કર્યો હોય? મેં કોઈ દિવસ બાપુજીને કઈ તુકારો દીધો છે? મેં કેવા ઘરના કામકાજ કર્યા, કેવું બધું મારું ઘર સમજીને કર્યું, પણ આજ તો
બટા, આ હું આ આ હું માંડ્યું છે તમે? અને એમનો દેકારો કરો છો એ હારો નથી લાગતો. હા, ગામમાં હંધાય સાંભળે છે. અને નાની વહુ, તમે હું કામ આવું કરો છો? આ તમને તો
મમ્મી, તમે હું કરું છું? એમને બે આંસુ પાડ્યા તો તમને લાગવા માંડ્યું કે હું કંઈ કરું છું. અરે મેં કંઈ કર્યું જ નથી, ખાલી એમને પૂછ્યું છે.
હશે બટા, જાતું કરવાનું બીજું હું. અને આમાંય કહેવાય છે ને, આ જાતું કરે ને એનું કાંઈ નથી જાતું, તો પછી આ ઘરમાં ને ઘરમાં ડખા ઊભા કરવા.
અરે પણ મારી વાત સાંભળો, આ વહુ આટલું બધું કહે છે તો કાંઈ ને કાંઈ કારણ તો હશે જ ને. અને આ શું છે વહુ બેટા? હા, તમારા વિશે તો મેં બહુ સાંભળ્યું છે. આ તો હું મારી તબિયત ખરાબ છે અત્યારે એટલે કે તમે તો ઘરમાં ટ્યુશન કરાવો છો, ભણાવો છો છોકરાઓને, ભણેલા ગણેલા છો, ઘરનું કામ એ કરો છો, અને આટલું બધું સારું સારું સાંભળીને પછી આવું સાંભળવાનું મારે? હે, ઘરની બંને વહુ આ રીતે ઝઘડતી હોય સારું લાગે? હવે આસપાડોશના લોકો સાંભળશે કેવું લાગે? આ તો આપણા ઘરની ઇજ્જત ગયેલી કહેવાય ને.
તમે કાં વઢો છો વહુને?
અરે વળવાનું જોઈને, હા, અત્યારે લગન તો તે આના આટલા વખાણ કર્યા મારી સામે કે આપણી નાની વહુ તો બહુ સમજદાર છે, કામે કરે છે, ઘરનું કામ કરે છે, છોકરાઓને ભણાવે છે, બે પૈસા લાવે છે, નોકરીએ કરવા જાય છે. આટલું બધું સાંભળ્યું તો મારી અપેક્ષા તો વધી જાય ને. તો હા, મોટી વહુનું એ શું વાંક છે એમાં? આટલું બધું જે કહે તે ખોટું તો ના જ કહેતી હોય ને. ભર બજારમાં આ રીતે વહુને થોડી ટચકાવવાની હોય? હે, એમાં તો આપણા જ ઘરની ઇજ્જત ગયેલી કહેવાય ને.
પણ તમને એવું લાગે છે કે આપણા નાના વહુ હોત ને બોલે એવું, અને મોટા વહુ હાવ દેકારો કરો ને સારું ન થો.
બા, મને કઈ આવો શોખ થતો હોય? અટાણ સુધી આટલા વર્ષથી આવી તો મારો અવાજ સાંભળ્યો છે.
બટા, જાણું છું કે તમે આવ્યા ત્યારનો કાંઈ અવાજ ન આવતો ઘરમાં.
આજ તો એને પહેલી વાર મને એવું લાગ્યું કે આ ઘરમાં મારું તો કોઈ નથી.
ના ના વહુ, એવું બધું ઓછું ના આવવા દ્યો. આ ઘરમાં બધા આપણે હળી મળીને જ રહીએ છે, એ રીતે જ રહેવાનું. નાનું મોટું તો હાઈલા કરે હવે. હે અને
આ તો તમે કયો છો ને બાપુજી, એટલે કઈ નથી બોલતી.
હા ચાલો, આ જો મારી વાત સાંભળો વહુ, તમે હવે છે ને જરા ધ્યાન રાખજો. હા, તમારા વિશે જે સાંભળ્યું છે ને એ બધું સાચું પડે ને એવું કંઈક રાખો. હા, હવે જરા મર્યાદા રાખજો, તમારાથી મોટા છે માનમાં એ અને ઉંમરમાં એ.
બાપુજી, હશે, મારાથી ભૂલ થઈ ગઈ, આગળથી ધ્યાન રાખીશ.
હમ જાઓ ત્યારે,
હા હારું, હવે જિંદગી સો તો જવા દઉં, મોટી છું ને, મોટાઈ તો દેખાડવી પડે ને. આ જવા દઉં છું આજ વખતે, પણ બીજી વાર જોજો હો, મારી ઉપર કોઈ એવા ખોટા આરોપ ન નાખતા. હું કઈ એવી ખોટી નહીં છું.
જવા દો ત્યારે. હવે જાઓ તમારા કામ જાઓ, તમે તમારા જે કામમાં હોય એ કામ કરો, જાઓ. હા
મને એક તો કેવું માથું દુખે ને કઈડે દુખે છે કેવી, તોય હું આખો દી ઘરના કામ કર્યા રાખું છું. કોઈ દી કઈ બોલતી નથી. અ, તમે તબિયત હાસવજો હો બાપુજી.
હાલો જાઓ. હા હા જાઓ જાઓ. હા, તમે જરા ધ્યાન રાખો તમે પણ. હા, આ ઘરની વહુ આ રીતે ભર બજારે બાજતી હોય કેવું લાગે? ઇજ્જત જાય આપણી, આટલા વર્ષોની ઇજ્જત છે, આબરૂના બધા કાંકરા કાંકરા થઈ જાય.
તમે તમારું ધ્યાન રાખો ને તબિયતનું.
અરે હું ધ્યાન રાખું, મારી તબિયતનું ધ્યાન રાખું કે ઘરમાં ધ્યાન રાખું? તમને હું કરવા રાખ્યા છે? હા, ઘરના ઘરાણી જો તો તમારે ધ્યાન રાખવાનું ને આ બધું. હવે જરા આ કોઈ દી આવું ના થાય ને એનું ધ્યાન રાખજો જરા. હાલો, પાણી લઈ આવો જરા મારા માટે.